પાણીના ફુવારા ઉડતા હજારો લીટર પીવાનું શુદ્ધ પાણી ગટર માં વહી રહ્યું છે તેમજ પાણી સમસ્યા થી રહ્યા હોય ત્યારે કોર્પોરેશન તંત્રની ની કારણે વારંવાર પીવાના શુદ્ધ પાણીની લાઈન માં ભંગાણ તેમજ વાલ્વ માં લીકેજ સર્જાતા હજારો લિટર શુદ્ધ પીવાના પાણીનો બગાડ થઈ રહ્યો છે નિંદ્રાધીન તંત્ર પાણી સમસ્યા નું નિરાકરણ લાવવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે તો બીજી બાજુ જયારે મેયર તેમજ સ્થાયી સમિતિ ચેરમેન પણ પૂર્વ વિસ્તાર હોય અને તેમના જ વિસ્તારમાં આ રીતે પીવાના શુદ્ધ પાણી નો વેડફાટ થઈ રહ્યો હોય તે ખુબ ગંભીર બાબત છે